હેલો સીતારામ બધાય દાયરાની કી હે બધાય? તો અટાણે વાગ્યા સાડા આઠ ને હું વારા ફરી હું. અડધુંક વરાઈ ગયું ને આગળમાંથી અડધુંક બાકી હે વારવાનું. ને ટાઈગર ભાઈ ગયો તો બાપુ જતા હતા ડીમી મોટર ચાલુ કરવાના હતી, અડધે ખુદી ઘા ખુદી ગો હોય પછી આવતો રહ્યો પાછો. હા હો હા થઈ જાય હતી. ને આજ ટાઈટ ઓછી હે. આજે મેં સુંદડિયા ટીંગાડી દીધી. હમણાં બે ત્રણ દીથી ઓછી ટાઈટ પડે, ઓલી હાવ ફૂલ ટાઈટ પડી હતી ને એવી ટાઈટ ને ચાકર થોડી થોડી આવે. ને આજ આવવાના હે મહેમાન, તો કોણ મહેમાન આવવાનું હોય આગળ વીડિયો બનાવી રહીજો, તમને ખબર પડી હે કોણ આવવાનું હોય. મહેમાન તો આજે મોડે ના આવી છે. ઘરનો ફટાફટી કરવા મળીએ ને જય આજે હું તો જય નિકાલે રાતી આ રાત ગઈ ને ઓલી રાતે પાંચ વાગે ઉધરસ ચાલુ થઈ, નકર શરદી ને તાવની તો જરા જરા ઉતર, પણ ઉધરસ નહોતી. ઉધરસ ચાલુ થઈ ને તે પાંચ વાગે કાલે નીંદર ઉડે ગઈ હતી, પાછી નીંદર જ ન આવી. પાછો બપોરની હુવે ગયો તો ઉધરસ હતી ને આજે સેમ પાંચ થયા ને પાંચ હવા પાંચ ને વેસમાં આજે એ જ ટાઈમે ઉધરસ આવી. આજ તો પાસે નીંદર નતું ઉડે, આજ તો હુવે ગયો. કાલે તો પાંચ વાગે નીંદર ઉડે ગઈ હતી ને પાછી નીંદર જ નહોતી આવી, તો બપોરે સૂતો હતો. આજ તો પાંચ વાગે ઉધરસ આવી, પણ જરીક વાર આવી પછી પાછી નીંદર આવે ગઈ. મેં કહ્યું સારું, એ જ ટાઈમે આવી હો. કાલે પાંચ હવા પાંચ વેચમાં આવી હતી ને આજે એ જ ટાઈમે ઉધરસ આવી, ખબર નહીં તો કામ હોય. ને ચાર જણા આવ્યા ને એ ભીહું ઓલામાંથી કાલે કાઢ્યું હતું ને તે આજ પાછું એમાં નાખે સડાની ભૂકી, પાછું એ ખાતર થવાનું ચાલુ થઈ જાય. તો હાલો મારે અડધું ફર્યું હોય ને તે હું વારે નાખે ને વાં પડ્યો મારા હારમણા. મહેમાન આવવાના હે ને તે હું બધું લેવા આવી. હા બકાલે ભજીયા બનાવવાના તે મેથી લીધી, લેવી લીધી ને આ ત્યાં બે ગાજર ઉપાડ્યા, હંભારામાં નાખવા, હંભારામાં નખાય ને એવા ગાજર થઈ ગયા હું ઉપાડતી આવી. આજે કા કોબીનો દડો તોડે લેવો તો ફટાફટી લે લે. અગિયાર ત્યાં થઈ ગયા, રોટલા કરી લીધા. રીંગણા લેવા, રીંગણાનું શાક નાખવું તે કેવી મજા અટાણે હિયારામાં. આપણે કંઈ કરવું હોય નવીન કે શાક કે નાખવું હોય તો ખેતરમાંથી તોડે લેવાની શાકભાજી. અટાણે હિયારાની એ ભારી એક મજા. ભજીયા કે કરવા હોય તો મેથી ને રૂપારી હોય ને ખેતરમાંથી ને ખેતરમાંથી તોડે લેવાની, તોડે ને પછી ખાવાનું બનાવવાનું.
એ એક બહુ મજા. આપણે વેસાતો લઈએ ને એ આવું ન હોય, પછી ન હોય તો કાં લેવું પડે. માપને મેથી નાખવી પછી કડવા થઈ જાય. પછી ડુંગળી ઉપાડેલા નાખ્યું ભજીયામાં લીલી ડુંગળી. જો આ કોબીનો દડો આજ તળે લીધો, કવડ્યો મોટો. હે હે વાણો સંભારો બનાવો પછી બને સંભારામાં બધાય.
ભજીયાનું કરવા માંડ્યા તું ભાણામાં નાખવાની તૈયારી કરે.
હા, જો અમારે આ હાલે બધી તૈયારી.
મહેમાન આવ્યા ને એ ઉતાર્યું.
મહેમાન નો જને તો થયો એલસી કુટણે આ સેવ શિયાક સડાઈ ગયું. એ ભજીયા કરવા, ભજીયાનું બધું મોરાઈ ગયું, રોટલા થઈ ગયા ને ભીહી દવા ને દે તો રાડો રાડ છે. હાલે તો કોણ મહેમાન આવ્યું એ તમને જરીક મળ્યા બધા. ત્યાં મહેમાન બેઠા. તમારે કઈ બોલવું?
સીતારામ, હા, બધાયની.
અમારા માન મારા બાપુ આવ્યા. તમારા બાપા કઈ નથી બોલવું?
આ તો વિડિયા ઉતારા ને અમે અમે જોઈએ વિડિયા.
હા
હા.
હા
હા, આ એ બેઠા. આ રામભાઈ આવ્યો ભેગો. રામ આજ ભણીવાને જ ગયો કે નહીં આવું તો તે.
હા, ઈ ધ્રાર આવ્યો ભેરો.
હા
મારે આવું હું કાં તને ભણવા જવાનું આજે આરો થાય ને ઈવા હારું તારે આવું.
હા હા
નકર ઘરે કીએ તો કીએ કે ના હાકડ થઈ મારે દેતા હું.
હા, આજ આવું અહીં હે.
આજ તો હા કે નકર મને ભણવા મોકલીએ.
હા
ઈ હુરી હતી.
હા, અમારો જયભાઈ આર્ય. જય, તારે કઈ બોલવું? એ આગળ એ મોજા પહેરવા લાગે.
કાં હા, કર. હાલ ચાલો.
હા, તો અમે પાછી ભજીયા બાકી હે ને, ભજીયાનું ચાલુ કરવું આપણે હવે દા.
હે ને ઢુકડું હોય, અડધો પલ્લો તો નીકળે ગો ને જઈએ તો ઘૂમરો મારે આવીએ.
આવજો મામા, રામ આવજે.
હમ
જય જય આવજે જય. એ આવજે.
જઈને તો ભી રેડ નાખે ને
ઓય ઓળખો કે ને તો રખતો મને ઓળખો તો ને તો રખતો લે.
ને તો રખતા
હા એ આવજો, એ આવજો, એ આવજો.
ઈમાં કઈ ને જાય. રામ આવજે.
એ કા- એ કારી તો તમારી દીકરી હે કેદો આવી?
એ જય
એ કારી જવાનું થયો ને એ હાડા ભેગા.
એ જાઉં મારી બીન ને નો લેતી ભાગ્યા બધા.
હા
વાથી ભાઈ પાછા નહીં આવીએ ની જાજી ઘડી
હા,
જય
ખોટી નહીં થાય. આજ ઘડીક જ બે
એણી કયો તે પાછી
કારી તમારી દીકરી હે
મારી બિસાડી વાટ જોતી હે કે
હા
હો. એ કારી તો તમારી દીકરી હે હો. હાલ તારે
હા
ના ના, એને મમ્મી છે, જયની મમ્મી છે.
કાંઈ હા હા, લે તારી મમ્મી છે ને આગળ બહુ બગડીએ.
રાવા દે પાછા.
તારી જયની મમ્મી છે.
આવજો મહેરીભાઈ.
એ
હો, આવજો આવજો તો કે
આવજો
હા હા આવજો તમે આવજો,
આવજો તો કે માટે
એ આ રસ્તો આ આ જે ઓલો રોડ ઈ ઈ કી હા હારો છે.
ઘૂમરો મારજો હો પાછા. હા હા
એ આથી થોડા જાવ એટલે સીધા. હા હા, હાઈ ક્લાસ જ છે.
હા, એટલે હારો જ છે.
હા, એ ખાડન બાડન પૂરે દીધા એને,
હા
એ હાલ, એ આવું હોય તો હાલ રાણી માસીની વાડી હાલ આવું હોય તો
પૂરે દીધા એને ખાડા.
જાવ
એ આવજો. હા
જાવું તારે
જાવું.
હાલ આવું હોય તો
રાણી માસીન વાડી જાવું.
એ તો આ તારી મમ્મી ને એ હાલ આ બાની લેતા જઈએ.
હું જા એ જવાનું કઈ ને આ આઈ હા બસ બાતે પીણું હા ન પાડે.
હાલો. હા હા ભાઈ હાલો નહીં. હા
હા બસ ઈ કરો.
અમારા આતા દીકરાને આવવું, અમારા આતા દીકરાને આવવું, પછી
એટલે કી કેમ જવાનો પ્લાન કી કેમ હે?
હા હા હાલો તો ખરી
રા
વાં જવાનું હે.
કરો છે
એ જગ્યા ગાડી તો જેની મરડાવે ઈ હે.
તો ઘડીક વાર બેસતા જઈએ ત્યાંથી ત્યાં પછી નહીં અવાય.
હા હા, આવ્યા હતી.
હા
એ આવજો
હા, ન્યાથી
આવજો
એ આવજો,
એ આ.
આવજો આવજો. હા
અડધો પલ્લો નીકળે ગો.
આવજો આવજો. હા
ભીમા હતા પાસે જટ ભાગવું હોય કે હાંજ મોર પૂગે જઈએ પાછા ઘેર.
હા હા
પછી નો જાય.
જાજી ઘડી મારી વાવર કરતા એ ઓલી વિસાડે આની વાટ જવન બેઠી.
હા, તાર ઓલે ના પાડ્યો ને
એ તો હોય ને પાંદડું ચાળવામાં થાય તો આમાં બાજુ હે નેતીમાં એક ગાવ છે ગો.
એ કે કે મારે રામ રામ લઈ આવ્યું.
એ આ કોણ લેવ્યું? સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી કોણ લેવ્યું?
Ilande.
રામને લેવ્યા કઈ
Strawberry.
Strawberry.
સારું લે.
પછી તે રામને કયું તું thank you કયું તું?
Let's go.
કઈ ન કયું thank you કે દેવાય ને રામને.
Thank you કીએ કઈ ખાવાનું એટલે ભૂંગરા ખાવા તો ન દીધા.
ખેદાનું પાતું
ખેદાન ભાતું જ છે આ જતન મોન ખેદાન ભાતું
હે જજે રામદેવ મામો તુણી ની દે ન્યા જાય તાર.
કઈ નહીં દે હી હલી જાહે એટલી વસ્તુને અડવા ના રામની કેવું કે અડવા દીજે માણી કઈ.
ઓલી ગાડીમાં નહીં બેહવા દે રામ. લાઇટ વાળી હે એમાં ચાર્જિંગ વાળી એની હાલે એ ગાડીમાં નહીં બેહવા દે. હા, નહીં બેહવા દે પછી રોજે
એમ કે કે નહીં મેં આણી કેટલા ટકા નહીં બે રોવન લે લીયા હતા, રોતા તો આવડે
પછી પછી રોજે ન્યા જઈને એ રોહે તો રામદેવ મામાની રામદેવ મામાને રામ આજુ ખર જેને રાવું કહે રામદેવ મામા માથેથી બે મારી છે રૂનો એટલી.
અને જવું
તો જાવું ને એટલે મારે ક્યાં વીણું કરવું?
ના મારે ન જવું ના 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 ન
કઈ ન મારે,
કઈ નો નો
જવું.
ન મારે રામદેવ મામા થોડો મારે ગંડા તો પાછો બગડાવે થોડી.
મારે નો મારે.
તો જો અમે આવ્યા હતા બગીચામાં ઘુમરો મારવા
મારી માનતા વિયાંગા ઈગા વા મારી બીન ને નો લે
રાણીને ન્યા જા.
આ આવ્યા ના તે આખી જાતા જાય જવા કેરી.
જો અમારે કેરીયું બધાથી મોરી આવે હો.
આ તો મોટી હોય ને એ બે દાંતડિયા પડી લે લ્યો લે લ્યો.
ચારિયો ઈ રહ્યો ખડ આવે વાટવા આવે અહીંયા તાર મૂકી દીધી.
હા
જો આ અમારે બધા જ પેલા કેરીઓ આવે. ક્યાં આજે તો આવે આમાં.
હું તો અહીં આવે.
જો આ તો કેવડી થઈ ગઈ.
હા
ચા આજે પાછી આ પાછળ રહ્યો One by one.
એ પાછા તરફ. હમ
ને આ આંબામાં વાવ્યા ને એમાં જો આજુ ખર મોર આવવા માંડ્યો અમારે.
હા આજ ફેર બધું.
એ આજુ ખર મલકની કેરીઓ થવાની હોય આપણે ભાઈ ઢગલો થાય
હમ આવજો ખાવા, અમાર ઘેર કોઈ નહીં ખાવા આવવું હોય ને તો.
ખાવા આવી ગયો. હા તે તમને જાણ થઈ જાહે અમારે ખારકોનું કેરીઓનું ત્યાં અમે મૂક્યું એટલે પછી છતાંય અમે અટાણે આગતરું નૂતરું દઈએ તમને કે તમે આવજો એ અમારે ત્યાં ખાવા.
હમ હમ હા હા
ને જ્યાં આંબામાં તો આવ્યું થયું ને કેરીઓ ઓલ્યું મોર આવ્યો હતો ને તો મેં કાપે નાખ્યો.
મોર આવ્યો તો.
આંબો હે હાવ ઝીણકો પછી હતા કાપે નાખ્યો. આ બંગાળી આંબો હે, આમાં એવું કેદું મોર આવે. આ આંબાની તમે બહુ વાટ જો જો ને થાકી ગયા હતા કે કેદું આવે કેદું આવે.
હા એ જ આવે.
આમાં તો આવ્યો જ નહીં, નકર કલમી આંબો હોય ને એમાં તરત આવે.
હમ
પણ એવી આવી છે કે આ થોડુંક આ આપણે બંગાળમાંથી ગુજરાતમાં લઈ આવ્યા એટલે એને વાતાવરણ એ થોડુંક નડતું અહીંયા જરા તરા ને કેદું કેરીઓ આવે એ નથી ખબર આમાં.
બધો અસલ.
પણ વેચો બહુ સારો.
હા બધાય કરતા ઊંચો થઈ ગયો.
હમ હેવ આવી છે ધીરે ધીરે.
હમ
ને આ જો ગાજર હે અમારા સેટ વાં સુધી હે જો લ્યો.
ઓલી ગેમાં તો બહુ અસર.
અમે હમણાં ગોડવાનું ચાલુ કર્યું,
હમ આજ તમે હંભારા હાટું બે વાંથી ઉપાડ્યા હતા, અસલ થઈ ગયા હંભારા હાટું હારા ને હારા થઈ ગયા.
પીહુન ખવડાવવા એવા હમણાં ગોડ્યું અમે.
હમ કેવું મારે રીંગણું આવ્યું રીંગણી એ એક રહ્યું આગળ આ પેલી જ રીંગણી.
આવે ગુ એ તો ચોકલેટ કલર થયો.
હમ
આવા કલર રીંગણું ને તો આપણે એક આવા ને તો આવા ચોકલેટ કલર ને કાં હે
વાને તો આવા કારા. હા
જોઈએ. વાહ મસ્ત હે હો ભાઈ.
વાહ. હમ
ને જ્યાં આમાંથી અમે એક કોબી તોડી એ કીર્તિની ઉતર્યો ને જ બહુ વિડીયો.
હા એ તો આજ મેં વિડીયોમાં મૂક્યો હતો.
ઓહો આ તો તે હાવ ડિસ્ટ્રોય કરી નાખી.
ડિસ્ટ્રોય હું કઈ લે આવી નથી નકર માન કહે છે કે જો હું ઈની રાખ્યો ને તો આમાં કે ઝીણકી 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 કોબી આવત પાછી કે.
હા આ તો આખી તી ડિસ્ટ્રોય કરી નાખી આણે કોબી જ
હા થડ ભેગું કોબી થડ વાઈ પકડ્યો.
થડ હોતી ઉપાડ નાખી કઈ.
હા
બાહુબલી થઈ ગઈ.
હા હા કાપે તો એ કે આમાં માં કે હજે કે ઝીણકી પાછી આવે.
એ વાણી છે ને એ કાપે લેવી આપણે, તો પાછી આવે
મને એ ખબર તો આમાં હું તો કઈ એક જ દાણ આવતી એવું નહીં આવતી હોય.
આવે પાછી સાઈડમાંથી સૂટ ફૂટે ને એમાંથી આવે.
હા હા તો તો એક
જો અમારે ધાણા પાકે ગયા, વેલા અમે વાવી દીધા હોત ને આ ધાણા વાવ્યા તેદું તો અટણ જે આપણા ધાણામાં દાણો ભરાતો હતો.
હમ એવડે એવડે થઈ ગયા હોત ને.
હા, આ આ ધાણાની ઓલા ધાણા જે આગતરા હે ને એમાં મહિના દિન ફેર હે.
હા હાલો ટમેટા ઝીણકા ઝીણકા આવ્યા અહીં દેખાડ દે. અવાર જો કે એ તો ટમેટા હા વડેડ છે.
એ તો બધાને ઠેગાતી
મેં ગરમી બરમી થાય હો, મેં જર્સી તો રોગીને પહેરી પછી કઈ ટાઈટ ને અટાણે અટાણે તો ગરમી થાય, પણ મેં પછી ઉતારી નહીં. મને આ ડ્રેસની સુંદડી નથી ચડતી ને તો મેં ન ઉતારી.
ચારીએ
જો આ રહ્યું ટમેટા જોઈએ.
મસ્ત આવે તો એ વાયણાથી મોટું હે.
હા જો એક અહીંયા રહ્યું.
કોઈ પણ ઝૂમ કરલા ચારીએ
એ તો પછી ટમેટા પાખી એટલે તો
ટમેટા મલક the પડશે, મલક હે જા એટલી વાં હે એટલી ને વાં રીંગણીમાં એટલી વાવલ છે.
મલક થઈ કેટલી ટમેટી છે જોવો તો વાહ એટલી. હા
હાલો આપણે દેહી આંબાની ફાલી દેખાડી દઈએ જરાક.
હાલો દેહી આંબા, આ આંબાની કેરીઓ છે ને એ આ માણસોને જ દેવાની હોય, કારણ કે અમારે તો કોઈ ખાય કે ન ખાય
ચારીએ આ આંબાની આજુ ખેરે કેરીઓ આવ્યું ને એને હાથના બનાવી નાખવા.
એવું
હા મલક આવ્યું જો પરવાત મોજનું તો આવ્યું, આમાં થોડિયું જ આવ્યું થયું ને અવાર તો આખે આખો શિયારી કોરાથી ફૂટે ગયો.
પરવાનું. હમ પરવાનું તો આવ્યા ને અવાર આંબા કે એક અવાર અમારે ડબલ આવું, અવાર ડબલ આંબા ફૂટ્યા બધા.
બધા આંબા આવ્યા ફૂટ્યા. ને આ જો અમારી કલમ હતી સક્સેસફુલી જાય વધે જા રહી.
અસલ થઈ ગયા.
આણી તો હાવ જીવ ના જી હાંસવી.
હમ આથી આથી આ કલમ જ છે ને આખી આખી આથી.
આથી કલમ હે જા અમારી, આથી જા કલમ લાગે ગઈ ને ત્યાંથી પછી બે માળ સળી આ કલમ ઓછી થઈ.
હા જા.
હા એ પછી આ થોડીક આ સ્ટ્રોંગ થઈ જાય ને આથી તો પછી આ ડાયર કાપી નાખવી.
હા હા
એટલે પછી આમાં કેસર ને આમાં દેહી બે કોરા આવી છે ડબલ કેરી.
વાહ, ખાધા રાખીએ ને ડબલ કે.